ખેડૂત મિત્રો, તો હવે આપણે એક શેઢે 5 વીઘા એક ભાઈની જમીન છે, બીજા ભાઈની 5 વીઘા છે અને ત્રીજા ભાઈની 5 વીઘા જમીન છે. ત્રણેય જમીન થઈને 15 વીઘા જમીન છે. તો આપણે એમાં મગફળી ત્રણેય ભાગમાં અલગ અલગ વાવેતર કરેલ છે. એકમાં છે 32 નંબર, એકમાં છે 28 નંબર અને ત્રીજા ભાગમાં છે 20 નંબર. તો મિત્રો, આજે તમને એનું રિઝલ્ટ આપણે દેખાડવાના છે કે કયા બિયારણમાં વધારે ઉત્પાદન મળે છે. તો આપણે આગળ ડાળા ખેંચી અને તમને ખેડૂત મિત્રો બતાવશું.
ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ મગફળીના ડાળા ઉપાડવા કે કયા મગફળીમાં વધારે ઉત્પાદન છે. તો આપણે પહેલાં 20 નંબરનું જોવાનું છે. 20 નંબરની મગફળીમાં કેટલો ફાલ છે તે આપણે જોવાના છે. તો 20 નંબરની મગફળી પાસે આપણે જઈએ છીએ. આ જો મિત્રો. મિત્રો, હવે આપણે આ જો 20 નંબર માંડવીમાં પૂગી ગયા છે. આ જોઈ લો, આપણે આ 5 વીઘાની માંડવી છે. આ જોઈ શકો, આ 5 વીઘાની માંડવી છે અને આ 20 નંબર છે. તો આમાંથી આપણે એક ડાળું ઉપાડવાનું છે, મતલબ વસાડેથી આપણે ઉપાડશું, કેવોક ફાલ છે કેવોક નહીં તે તમને બતાવશું. પછી આપણે 28 નંબરની માંડવીમાં જશું અને પછી 32 નંબરમાં જશું. તો હવે આપણે 20 નંબરના માંથી એક ડાળું ઉપાડીએ. તો ભાઈ, અહીંથી 20 નંબરમાંથી એક ડાળું ઉપાડો. આ જો મિત્રો, ઉપાડીએ છે.
જોઈ શકો છો મિત્રો.
હા, જો આ 20 નંબર છે મિત્રો. કારણ કે આપણે ત્રણે ત્રણ 20 નંબર, 28 નંબર અને 32 નંબરમાં એક સરખી જમીન છે અને એક હેઠે જ છે અને આપણે એક સરખી જ દવા છાંટી છે. મતલબ કંઈક વાર આમ થોડોક ફેરફાર થઈ જાય દવા છાંટવામાં ને બાકી તો બધું આમ સેમ ટુ સેમ જ છે.
20 નંબરમાં મતલબમાં મારા ધારા પ્રમાણે ઓણ ઉતારો ઓછો આવશે 20 નંબરમાં. હવે તમને 28 નંબર અમે બતાવશું. 20 નંબરમાં કારણ કે આ 100 ડાળા છે મિત્રો.
આ જો 1, 2, 3, 4 ને 5, પાંસઠ જેવું તો છે જ ડાળા, 5-6 છે.
હા, 100 ડાળા છે મિત્રો. તો હવે આના દોડવા બહુ સારા છે અને આ દાણો ભરાવદાર થાય એમ છે મિત્રો. આ જો પાકનો સારી છે 20 નંબર મગફળી. આમ આપણે દબાવીએ તો ફૂટતી નથી દોડવો. હવે આપણે જઈએ 28 નંબરમાં મિત્રો. 28 નંબરના ડાળા ઉપાડીએ.
હા, 20 નંબરનો તો હવે આપણે ઉપાડી દીધો. આનો આપણે રિઝલ્ટ જોઈ લીધું છે કે કેટલોક ફાલ છે. તો હવે આપણે 28 નંબર જવાનું છે.
આ જો મિત્રો, આપણે લગાતાર એક ધારી માંડવી જ છે, મગફળી જ દેખાય છે. આ વ્યૂ પણ હારામાં હારું આવે છે હો ભાઈ, જોરદાર વાદળા અને વાદળા અને છે. હવે આપણે 28 નંબરની માંડવીમાં પહોંચી ગયા છે. આ જો અહીંયા હેઢો આવી ગયો છે. અહીંથી આ 5 વીઘા પૂરું થાય છે 20 નંબરવાળાનું. હવે આ 5 વીઘા શરૂ થાય છે 28 નંબરવાળાનું. તો આમાં પહેલાં આપણે એક સાઈડથી નહીં ઉપાડીએ, આપણે વસાડેથી ઉપાડીશું, કારણ કે તમને ખબર પડે મિત્રો કે કઈ બાજુથી આપણે ઉપાડ્યું છે ડાળું. તો આપણે આ સેન્ટરમાંથી ઉપાડશું એકદમ વસાડેથી. તો આપણે સંજયભાઈ ઉપાડશે. તો આગળની માહિતી આપણે સંજયભાઈ દેશે. હવે આપણે ભાઈ સંજયભાઈ ડાળું ઉપાડો અને આપણે ખેડૂત ભાઈઓને કંઈક જણાવજો. આ 28 નંબરની મગફળી છે મિત્રો. 28 નંબરમાં આપણે ફાલ જોઈ લઈએ.
મિત્રો, આ 28 નંબર મગફળીનું બિયારણ છે, તમે જોઈ શકો છો. આ 28 નંબર છે. આમાં કમસે કમ ઓછામાં ઓછા અમે નવક દાણ દવા છાંટી હતી, એ લોકોએ 9 દાણ છાંટી હતી બાજુવાળા 20 નંબર, અને 32વાળાએ 9-10 વાર દવા છાંટેલ છે. દવા બધી અમે એક એગ્રોમાંથી જ લઈએ છીએ અને દવા એક જણો જ લેવા જાય છે અને અમે ત્રણેય ખેતરવાળા છાંટીએ છીએ. હાલો તો મિત્રો, આપણે 20 નંબર પહેલાં ઉપાડી હતી, પછી 28 નંબર ઉપાડી છે. તો આ 20 નંબરના ડાળા છે મિત્રો અને આ 28 નંબરના છે. તો હવે આપણે જવાનું છે 32 નંબર માંડવી ઉપાડવા માટે, અને 32 નંબર માંડવી ઉપાડીને ડાળા તમને બતાવશું, દોડવાય બતાવશું અને પછી એક સાથે ત્રણેય ડાળા રાખી અને તમને પાછા બતાવશું.
તો મિત્રો, છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ khedutniduniya1151માં તમને ખેતી વિશે અલગ પ્રકારના નવા નવા વિડીયો જોવા મળશે, જેમ કે મગફળી છે, કપાસ છે. આપણે ઋતુ પ્રમાણે તમને વિડીયો બતાવશું અને ઋતુ પ્રમાણે આપણે કેવું બિયારણ ખેતી વાઈએ છે અને ખેતી કરીએ છીએ તે તમને સ્ટેપ બાય સ્ટેપ આપણી ચેનલમાં જોવા મળશે. આપણે હમણાં ચેનલ નવી બનાવેલી છે, તો અત્યારથી આપણે સ્ટાર્ટ કરેલું છે. તો આપણે ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે 20 નંબરની બતાવી દીધેલી છે અને 28 નંબરની માંડવી પણ બતાવી છે. હવે આપણે 32 નંબરની બતાવવાની છે. તો આ 28 નંબરવાળાનું 5 વીઘા પૂરું થઈ ગયું છે. હવે 32 નંબરવાળાનું 5 વીઘા શરૂ થાય છે. તો આમાં પણ આપણે એક્ઝેક્ટ વસાડે આવશું. તો આ જોઈ લો મિત્રો, આ 32 નંબરવાળાનું છે.
હા ભાઈ, આપણે સંજયભાઈ 20 નંબરનું ડાળું અને 28 નંબરનું ડાળું ઉપાડીને હાથમાં રાખે છે.
મિત્રો, 32 નંબરની મગફળી ઉપાડીએ છે, તમે વિડીયોમાં જોજો. આ છે મિત્રો 32 નંબર મગફળી, તમે જોઈ શકો છો. આના દોડવા 20 નંબરના દોડવા મોટા થાય છે અને ભરાવદાર થાય છે, અને 32 નંબરના દોડવા જરાક સાઇઝમાં ટૂંકા થાય છે. 20 નંબરના દોડવા જાડા હોય છે અને આના થોડાક પતલા દોડવા હોય છે 32 નંબરના. અને 32 નંબરમાં મારા ધારા પ્રમાણે 32 નંબરમાં ઉતારો વધે તો એને મતલબમાં પાછો પાકમાં ફેરફાર પડે. મિત્રો, તો હવે આપણે 20 નંબર, 28 નંબર અને 32 નંબર ત્રણેય ખેતરમાંથી ડાળા ઉપાડ્યા છે મિત્રો. તો હવે આપણે તમે જોઈ શકો છો મિત્રો, આ છે 20 નંબર. મિત્રો, આ 20 નંબરના ડાળા છે. આ મિત્રો છે 28 નંબરના ડાળા, એને આપણે એની બાજુમાં મેકીશું. અને આ મિત્રો છે 32 નંબરના ડાળા, તો એને આપણે બાજુમાં મેકીશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ત્રણેય અલગ અલગ વેરાયટી મૂકી છે. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, દવાઈ સરખી જ છાંટેલ છે, ખાતરમાં ફેરફાર થાય, કદાચ દવામાં થોડો ઘણો ફેરફાર થાય મિત્રો, પણ દવા છાંટ્યા પછી આમ રિઝલ્ટ તો દવાનું સારું મળ્યું છે અને ઉત્પાદન તો બહુ આમ સારું દેખાય છે. હવે તમે મિત્રો કોમેન્ટમાં બતાવજો કે કી મગફળીનું વધારે ઉત્પાદન આવશે.
મિત્રો, તો આ વિડીયોમાં તમને 20 નંબરના ડાળા બતાવ્યા છે, 28 નંબરના ડાળા બતાવ્યા છે અને 32 નંબરના ડાળા બતાવ્યા છે. અને તમે જોયા પણ છે કે આપણે કઈ રીતે ઉપાડ્યા છે અને ક્યાંથી ઉપાડ્યા છે અને આપણે કઈ પ્રકારની દવાનો ઉપયોગ કર્યો છે. મતલબ દવા એક સરખી છાંટી છે, દવા ખાતર મતલબ થોડો ઘણો ફેરફાર તો થાય જ છે, એ તો કોઈ પણ જગ્યાએ થોડો ઘણો ફેરફાર તો થવાનો જ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ khedutniduniya1151માં તમને આવા જ વિડીયો જોવા મળશે અને ઋતુ પ્રમાણે જોવા મળશે. અને મિત્રો, આપણે માંડવી કાઢશું ત્યારે પણ તમને કઈ મગફળીમાં કેવો ફાલ છે તેના તમને બતાવશું, કઈ રીતે આપણે કાઢશું એ બધું તમને વિડીયો સ્ટેપ બાય સ્ટેપ બતાવવાના છે. જેમ કે 20 નંબરની આજે કાઢવાની છે, પછી 28 નંબરની કાઢશું, પછી 32 નંબરની કાઢશું. સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયો બતાવતા રહેજો. અને કપાસ વિશે ને કોઈ પણ પ્રકારના પાક આપણે વાવ્યો હોય તો તેના તમને અમારી ચેનલમાં વિડીયો જોવા મળશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખેડૂતની દુનિયામાં આવા જ તમને વિડીયો જોવા મળશે.